ધાંગધ્રા હળવદ હાઇવે પર સોલડી નજીક ખાનગી ટ્રાવેલ્સે પલટી મારી, બે મુસાફરો થયા ઈજાગ્રસ્ત, મોટી જાનહાનિ થતા ટળી હતી. ધાંગધ્રા હળવદ હાઈવે પર સોલડી ગામ નજીક એક ખાનગી ટ્રાવેલ્સે અકસ્માતનો ભોગ બની હતી, જેમાં મોરબી હળવદ ધાંગધ્રા સુરેન્દ્રનગર રૂટ પર દોડતી શ્રી ખોડિયાર નામની ખાનગી ટ્રાવેલ્સ અચાનક જ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી મારી ગઈ હતી. ત્યારે અકસ્માતની ઘટનામાં ટ્રાવેલ્સમાં મુસાફરો કરી રહેલા બે જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે અકસ્માત બાદ ટ્રાવેલ્સમાં બેઠેલા મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. ત્યારે ઈજાગ્રસ્ત મુસાફરોને તુરંત જ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે તેમની હાલત સ્થિર હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે સદનસીબે આ અકસ્માતમાં મોટી જાનહાનિ થતા ટળી હતી. અને ઉલ્લેખનીય છે કે ધાંગધ્રા હળવદ હાઈવે પર અગાઉ પણ વાર વાર અકસ્માતોની ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે હાઈવે પર વાહન ચાલકોની બેદરકારી અને માર્ગ સુરક્ષાની અછતના કારણે જ અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ફરી એક વખત ખાનગી ટ્રાવેલ્સનો અકસ્માત સર્જાતા ઘટનાની માંગ સલામતી અંગેના અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.